વડોદરાના કારેલીબાગમાં દીપિકા ગાર્ડન રોડ પર નબળી કામગીરીનો પર્દાફાશ કરતા સામાજિક કાર્યકર અતુલ ગામેચી. વડોદરા શહેર સ્માર્ટ સિટીના કારેલીબાગ વિસ્તારમાં આવેલા દીપિકા ગાર્ડન જતા મુખ્ય રોડ પર છેલ્લા કેટલાક મહિનાઓથી ડ્રેનેજ લાઇન લીકેજ હોવાથી આ મુખ્ય રોડ પર 7થી 8 ભૂવા પડ્યા હતા અને વારંવાર ભૂવા પડવાને કારણે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને કમાવાનું એક સાધન બની ગયું છે. આજ રોજ આ દીપિકા ગાર્ડનના મુખ્ય રોડ પર જ્યાં જ્યાં ભૂવા પડ્યા ત્યાં જેવું તેવું પુરાણું કરી રેતી, કપચી, છારું નાખી ઉપર રોડ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે નીતિ નિયમ વગરનો રોડ બનાવ્યો હતો. આજે સવારે અહીંયાથી કોઈ વાહન પસાર થતાં આખો રોડ બેસી ગયો હતો અને રોડ પર લાગવા આવેલા ડામરના થર સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા પોતાના હાથથી ઉખાડવામાં આવ્યા હતા. જે રોડની નક્કર કામગીરી કરવાની હોય તે નક્કર કામગીરી નહીં કરવાને કારણે જનતાના વેરના રૂપિયાનું આંધણ થયું હતું. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા આવા અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવે અને દીપિકા ગાર્ડનની ડ્રેનેજ લાઇન વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કરી હતી.
વડોદરા શહેરનો આ કારેલીબાગ વિસ્તાર છે અને કારેલીબાગનો દીપિકા ગાર્ડન જતો મુખ્ય રોડ છે. અહીંયા 24 કલાક વાહનોની અવર જવર રહે છે. આ રોડ પર વારંવાર ગટર લાઈન બેસી જવાના કારણે ભૂવા પડી રહ્યા છે. હાલમાં ગટર લાઈન અહીંયા બેસી ગઈ, ભૂવો પડી ગયો, રોડની પર કાર્પેટિંગ કરવામાં આવ્યું છે, પરંતુ કાર્પેટિંગ પર આજ સવારે બેસી ગયું છે અને જે રીતનો રોડ બનાવ્યો છે, આખો રોડ હાથથી ઉખડી રહ્યો છે. એટલે વોર્ડમાં જે પ્રમાણે કામગીરી કરવાની એ કામગીરી નક્કર થતી નથી. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, આ વોર્ડના નગરસેવકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. સ્માર્ટ સિટીની જ્યારે મોટી મોટી વાતો થતી હોય અને આવા જો ભ્રષ્ટાચાર બહાર આવતા હોય તો વડોદરા શહેરના મેયર અને ચેરમેન સાહેબને વિનંતી હોય છે કે આવા ભ્રષ્ટાચાર કરનાર અધિકારી અને આવા ભ્રષ્ટાચાર કરનાર નગરસેવકોને તાત્કાલિક દૂર કરવામાં આવે. જે રીતના રોડ ઉખડી રહ્યો છે, જોઈ શકાય છે કે રોડની નીચે કશી કપચી, કાર્પેટ કશું જ નાખ્યું નથી, આખો રોડ ઉખડી રહ્યો છે. એટલે વડોદરા શહેરના વેરાના જે રૂપિયા છે આ અધિકારીઓ જેમ તેમ વાપરી રહ્યા છે અને વડોદરા શહેરના નાગરિકોના વેરાના રૂપિયાનું ક્યાંક ને ક્યાંક ખનન કરી રહ્યા છે અને પોતાના ખિસ્સા ભરી રહ્યા છે તેવું અહીંયા દેખાઈ રહ્યું છે.